junagadhમાં મોંઘવારીના વિરોધને લઈને પ્રદર્શન કરનાર આમ આદમી પાર્ટીના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલ હતી. રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશમાં ગેસનો બાટલો સસ્તામાં આપવામાં આવતો હોય તો ગુજરાતની જનતાનો શું વાંક? મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં રાહત આપતી હોય ત્યારે ભાજપ સરકાર ગુજરાતની માતાઓ બહેનો સાથે ઘોર અન્યાય શું કામ કરી રહી છે? તે બાબતે હાલમાં મોંઘવારીના વિરોધના બેનરો સાથે હાથમાં ગેસ સિલિન્ડર બોટલના ફોટો રાખી રેલી કાઢી આઝાદ ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જબ્બર વિરોધ દર્શાવ્યો હતો.
ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જે મોંઘવારીનો માર છે અને જે ભેદભાવની નીતિ છે એની સામે ખૂબ જ મજબૂતાઈથી આંદોલન છેડવામાં આવ્યું છે. અને આજે junagadh ખાતે રાજુભાઈ અને તુષારભાઈની આગેવાનીમાં સમગ્ર junagadhમાં જિલ્લામાં આંદોલન અમે છેડ્યું છે, અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. સવાલ અમારો એટલો છે કે રાજસ્થાનમાં મહિલાઓને 450 રૂપિયાનો બાટલો મળી રહ્યો છે અને મધ્યપ્રદેશમાં બહેનોને હજાર હજાર રૂપિયા આપે છે. સરકાર બન્યા પછી ત્રણ ત્રણ હજાર આપવાની વાત હતી, તો ગુજરાતની બહેનોને શા માટે નહીં? આ સૌથી મોટો સવાલ અમે ભારતીય જનતા પાર્ટીને પૂછી રહ્યા છીએ. અને અમારી માંગ છે કે 30 વર્ષથી તમને આધી આબાદી એટલે કે મહિલાઓ તમને વોટ આપતી આવી છે, છતાં પણ આવી ભેદભાવની નીતિ સામે ગુજરાતની બહેનો રણચંડી બનીને તમારી સામે લડશે. આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક તમારી ભેદભાવની નીતિ સામે, તમારી ગુંડાગર્દી સામે અમે દબંગાઈથી લડીશું. અમારી માંગ છે કે ગુજરાતની બહેનોને પણ સસ્તા ભાવનો બાટલો મળવો જોઈએ, ગુજરાતની બહેનોને પણ હજાર હજાર રૂપિયાની રાશિ મળવી જોઈએ. કારણ કે અરવિંદ કેજરીવાલજીનું સપનું હતું કે ગુજરાતમાં બહેનોને હજાર હજાર રૂપિયાની સન્માન રાશિ આપું, ત્યારે રેવડી કહેવાવાળી આજ ભારતીય જનતા પાર્ટીએ સત્તા લાલચ માટે બીજા રાજ્યોમાં રાહત આપે છે, તો ગુજરાતમાં સત્તા મેળવેલી ભારતીય જનતા પાર્ટી શા માટે નથી આપતી? આ સવાલ અમે સરકારને પૂછીએ છીએ અને એની સામે દબંગાઈથી અમે લડીશું.